નમસ્કાર મિત્રો, જો તમારે પણ મારી જેમ ફોન ડાયલર બદલી ગયું હોય, કોઈનો કોલ આવે તો અલગ સ્ક્રીન દેખાય, ડાયલરનો દેખાવ આ પ્રકારનો થઈ ગયો હોય, તમે નીચે જોઈ શકો છો. પહેલાં ત્રણ ઓપ્શન હતા, તાજેતરના કોલ, કોન્ટેક, કીપેડ, પણ હવે માત્ર બે ઓપ્શન જ રહ્યા છે. અને મિત્રો, તમે આને અપડેટ કરવા માટે તમે પ્લે સ્ટોર ખોલશો અને તમે એ કોલ ડાયલરને અપડેટ કરવા માટે અપડેટ કરવા જશો, પણ તમને અપડેટ કરવાનો ઓપ્શન જોવા નહીં મળે, કેમ કે આ ઓટોમેટિક અપડેટ થઈ ગયું છે. અને આ તમારો એકનો પ્રશ્ન નથી, બધાના મોબાઈલમાં આ પ્રોબ્લેમ થઈ ગયો છે. તમે આ એપના ડેટા ક્લિયર કરીને જોશો તોય તમને આ નવું ડાયલર દેખાશે. તો મિત્રો, આ નવા ફોન ડાયલરમાંથી જૂનું ડાયલર કેવી રીતે પાછું લાવવું, એ કેવી રીતના કરી શકાય એ આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમારી મોબાઈલ સ્ક્રીન ઉપર આવી જવાનું છે. તો હોમ પેજમાં જ્યાં પણ આ ફોન ડાયલર હોય એને આ રીતે બે વાર રાઉન્ડ ફેરવવાનું છે, એટલે પાછું હતું ને એવું ને એવું થઈ જશે.
Sorry, sorry, sorry.
તો મિત્રો, એ ફોન ડાયલરની એપ હોય એને ઉપર આમ ટચ કરી રાખવાનું છે, એટલે તમને એપ ઇન્ફોર્મેશનનો ઓપ્શન જોવા મળશે. તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારી સામે આવી એક સ્ક્રીન આવી જશે. તો આમાં તમને ઉપર ત્રણ ટપકા દેખાતા હશે, એના પર ક્લિક કરવાનું છે. તો એમાં અનઇન્સ્ટોલ અપડેટ એવો ઓપ્શન આવશે, તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવી સૂચના આવશે, આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારે આ હોમ પેજ ઉપર આવી જવાનું છે અને એમાં ફોન ડાયલર ખોલવાનું છે. તો ત્યાર પછી થોડી વાર પ્રોસેસિંગ થશે. જો આ રીતે જ આ પ્રોસેસિંગ ચાલુ રહે
તો આ એપને બંધ કરીને હોમ પેજ ઉપર આવી જવાનું છે અને રિસેન્ટમાં ખોલેલી એપોને ક્લિયર કરી નાખવાની છે અને ફરીવાર ફોન ડાયલર એપને ખોલવાની છે. તો ત્યાર પછી તમે જોઈ શકો છો જે જૂનું ઇન્ટરફેસ હતું એ આવી જશે. તો મિત્રો, આ રીતે તમે નવા અપડેટને જૂના અપડેટમાં ફેરવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.